દોસ્તો, મુકેશ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે, આજે એમના પરિવારને બધા ઓળખે છે. પરંતુ શું તમને ખબર છે, મુકેશ અંબાણી અને એમનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. આખરે મુંબઈમાં આવેલો એમનો એન્ટિલિયા બંગલો કે જે વિશ્વની સૌથી મોંઘી ઇમારત છે, 15,000 કરોડનું આ ઘર કે જેમાં 22મા માળે મુકેશ અંબાણી અને એમનો પરિવાર શા માટે એવું કહેવામાં આવે કે એમના પરિવાર સાથે રહે છે? આમ તો 27 માળની આ ઇમારત છે, 22 માળ સુધી અલગ અલગ સુવિધાઓ છે, પરંતુ 26મા માળે અંબાણી પરિવારનો જે કાંઈ પણ છે એ ત્યાં માહોલ હોય છે, ત્યાં રહે છે. શું છે એની પાછળનું રહસ્ય આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે એ પણ જણાવીશું કે એન્ટિલિયા બંગલોને પણ ટક્કર આપી દે એવી કોઈ ઇમારત છે કે નહીં. આજના વિડીયોમાં તમામ બાબતે વિગતે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ મળતા રહે આપને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો અંબાણી પરિવાર એક ગુજરાતી હોવા તરીકે સૌ ગુજરાતીઓને વિશ્વમાં નામના અપાવે છે, કારણ કે આજે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદી જ્યારે જાહેર થાય છે ત્યારે મુકેશ અંબાણી અને એમની સંપત્તિ ચર્ચામાં આવે છે. એમનું આ ઘર વિશ્વના સૌથી મોંઘા ઘરનું યાદીમાં સામેલ છે. લક્ઝરિયસ સુવિધા ધરાવતું આ ઘર કે જેમાં વિશાળ બેડરૂમ એરિયા છે, વિશાળ હોલ કિચન છે, તો પછી એમના દરેક ખૂણા ખૂબ આકર્ષક છે. 15,000 કરોડનું આ ઘર કે જેમાં સ્વિમિંગ પુલ એરિયા છે, સ્નો રૂમ છે, થિયેટર છે, તો પછી અલગ અલગ કસરત માટેનું જીમ પણ છે. આ સાથે સાથે અનેક સુવિધાઓ ધરાવતું આ ઘર કે જેમાં 600થી વધારે નોકરો કામ કરે છે, પરંતુ તમામને ત્યાં રહેવાની અને જમવાની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ નોકરોની વાત કરવામાં આવે અને સાથે સાથે એ પણ તમને જણાવી દઈએ, આ તમામ નોકરોને ત્યાં રહેવાની અને સુવિધાઓ તો મળે છે, પરંતુ એમના દીકરાઓને વિદેશ જવું હોય તો એમના માટે પણ છૂટછાટ મળે છે. મુકેશ અંબાણી દ્વારા એમને સહાય કરવામાં આવે છે. પરંતુ સવાલ એ થતો હોય કે આખરે 26મા માળે જ અંબાણીનો પરિવાર કેમ રહેશે? તો તમને જણાવી દઈએ કે 26મા માળે અંબાણી પરિવાર અને એમના તમામ સદસ્યો રહે છે, કારણ કે હવા ઉજાસનું ત્યાં સારું રહે છે અને ત્યાં જવાની કોઈને પણ પરમિશન આપવામાં આવતી નથી, કારણ કે આ માળ જે છે એ સુરક્ષિત રીતે રાખવામાં આવ્યો છે, જ્યાં અંબાણી પરિવારનું તમામ ફંક્શનો પણ આયોજિત થાય છે. એમાં પછી કોઈ પણ તહેવાર હોય, લગ્ન સેરેમની હોય, મુકેશ અંબાણી અને એમના પરિવારના સદસ્યો માટે જ આ સ્પેશિયલ માળ છે. આ ફ્લોર ઉપર કોઈને પણ જવા માટેની વ્યવસ્થા હોતી નથી, ત્યાં એમના ખાસ વ્યક્તિઓ જ જઈ શકે છે, કારણ કે આ ફ્લોર જે છે સિક્યુરિટીના મામલામાં ખૂબ વધારે ટાઈટ હોય છે. ત્યારે દોસ્તો આ વિડીયોમાં તમને એ પણ ખબર પડી જશે કે આ 27 માળની જે ભવ્ય ઇમારત છે એમને કોઈ ટક્કર આપી શકે નહીં, કારણ કે આજે જ્યારે એમનું બાંધકામ થયું ત્યારે એમની કિંમત 11,000 કરોડ હતી, પરંતુ આજે એમની કિંમત 15,000 કરોડને પાર થઈ ગઈ છે. આ પરથી જ અંદાજો લગાવી શકાય છે કે વિશ્વના સૌથી મોંઘા ઘરનો આ ઉત્તમ નમૂનો છે જેમને કોઈ ટક્કર ન આપી શકે.
સંપત્તિના મામલામાં પણ મુકેશ અંબાણીને કોઈ ટક્કર નથી આપી શકતું. ત્યારે વિશ્વના આજે સૌથી ધનિક વ્યક્તિ હોવાની સાથે સાથે અંબાણી પરિવાર એક ખાસ રીતે લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. તમામ સદસ્યો લાઇમલાઇટની નજીક રહે છે. એમાં પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણી તો ખાસ મીડિયાની નજીક રહેવાનું પસંદ કરે છે. નીતા અંબાણીની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ હંમેશા ચર્ચામાં રહે છે અને એમના દીકરા દીકરીઓ પણ હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના ઘર એન્ટિલિયા વિશેની વાત તમને ગમી હશે. આજના વિડીયોમાં અમે તમને એન્ટિલિયા સાથે જોડાયેલી તમામ અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા ઇન્ટરેસ્ટિંગ, નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.